રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હવે તમને એમ થતું હોય હમણાં ક્યાં 4-5 દી ત્યાં ખોવાઈ ગયા હતા. ક્યાંય ખોવાઈ નથી ગયા, આપણે આમાં જ છે જુવારના પૂરા વારવામાં જ. અને તમને એમ થતું હોય કે આ બધું શું છે, દાઢી બાઢીને ક્યાં ગયું? ખાલી દાઢી જ નહીં, આમ જો એ હાવ સાફ કરી નાખ્યું. કેમ કરી નાખ્યું હું તમને આગળ કઈ વિડીયોમાં. પણ અટાણે છે ને આપણે પૂરા વારવાનું હાલે છે. છેલ્લા લગભગ 4 દિવસથી અમે વિડીયો નથી બનાવ્યો, કારણ કે છે ને આમાં પૂરા વારવામાં જે નીણમાં જુવારના વાઢમાં અઘરામાં અઘરું કામ લાગ્યું હોય ને તો આ જો આ આમ આમ ધૂળ ખેરવી પડે. જો આમાં ખેરી નાખી અને આમાં ખેરવાનું બાકી છે. આમ આમ કરવું પડે બધા પાથરામાં આમ આમ કરી કરી અને હાથ એવા દુખે ને બધામાં હજી કર્યું નથી. હજી ખાલી આપણે 25થી 30% જ પાથરા ખેરાણા. થોડીક વાર ખેરી તડકાને અને સવાર સવારમાં પૂરા વાર એમ કરી. અને બપોર પછી શિવપુરાણ હતું અહીંયા શંકરના મંદિરે, એ કાલ પૂરું થઈ ગયું એટલે બાપુ ને માં બપોર પછી વહી જતા નહીં, હું એકલો હતો ખાખરતો એટલી વાર ઉકલે એટલી વાર, પણ હાથ બહુ દુખી આવે. હવે હાર દુખો આકરવાનો હોય એટલે. અને આવા કંઈ પૂરા વાયરા હે જો જ્યારે બહુ કોલ આવે. કોલ આપણે આ નીણ વાળાનો જ હતો. નીણ આપણે વેચવાની છે. 18 રૂપિયા પૂરાના ટાણે આપણે પ્રાઇસ મૂકી છે. તમારે કોઈને લેવી હોય અથવા તમારા ધ્યાનમાં કોઈ હોય મોટા તબેલાવાળાને કોઈને લેવી હોય તો આપણે જો 18 રૂપિયામાં એક પૂરો વેચવાનો છે. મોબાઈલ નંબર હું તમને આપું પણ એમાં ફોન નહીં લાગે, વોટ્સએપમાં મેસેજ કરવાનો થાય. ફોનમાં શું છે કે અમુક પછી રગે રગે આણી કાઢવા ફોન ગીતા રાખે એટલે એ નંબર હું નથી દેતો. વોટ્સએપ નંબર ચાલુ છે ને એ નંબર તમને જો ડિસ્પ્લેમાં છે, કોઈને જો લેવાનો વિચાર હોય તો એમાં વોટ્સઅપ કરી દેજો. લગભગ 5,500થી 6,000 પૂરા આપણે વેચવાના થાય. જો આવા કંઈક પૂરા છે બધા. આ બાજુ ધૂળ ખેરવાનું હાલે, ઓલી બાજુ એ વાંથી પૂરા વરતા આવે ધીરા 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 ધીરા.
જય દ્વારકાધીશ બધા મિત્રોને.
કામ જય દ્વારકાધીશ.
વાડી હાલે.
થાકી ગયા વાત.
ધબા ધબી બોલાવી ધૂળ મૂકી દીધી મજૂરી, મરાઈ ગયા ફેરી ફેરી.
તે તો મૂકવી તો જ થાય ને, ભેગી નથી થાય એમ.
હવે બધું ફેરવી.
એ તો કેવી જ આવે, વાર નહીં લાગે. બધા જણા હોય તો વાર ના લાગે, એકથી ના ફૂટે પાથરો પાથરો.
એ તો કામ છે કે વાડી
તો થોડીક વાર સવારમાં વારી ટાણે ટાઢો પોર થઈ ગયો ને સવારમાં ઉઠીને વારતો હતો, પછી વળી આપણી હીરા વાગી ગયો ને પછી હવે જરીક વાર વાર લઈ 11 વાગ્યા સુધી, પછી તડકો તપી જાય એટલે મજા ના આવે. એ આપણે વાંચી લીધું ને પૂરા વાળો, એટલી વારમાં પૂગી ગયો. પૂરા વાર તો હવે ફૂલ આવડી ગયું. પૂરો ફેરવવો પડે, આટી નથી ફેરવતો, પૂરો ફેરવું, પણ કમ્પ્લીટ આવડી ગયું ગાયો ઘા. અને તમને વિશ્વાસ ના આવતો હોય તો જરાક બતાવું તમને. એમ વરે પૂરા જો જરાક ફેરવવો પડે પૂરો, એ એક રહી ગઈ. પાથરો ને પાથરો તો હવે એમ આમ જો ઉડે તો જ આ ને બાવરી આમ ઘા.
હાલે ઓલે શીખી ગયું ના.
શું કીધું ભાઈ, આ તો ઉકલ એની નહીં, શિવપુરાણ પૂરું થઈ ગયું,
શિવ પુરાણ પૂરું થઈ ગયું, મજા નથી આવતી હવે. એમ હતું કાયમ બપોર પછી જાહું જાહું હરખ હોય.
નકર ભાગી જાય બપોર. હા,
એ હો પૂરો થઈ ગયો.
એ હો પૂરો થઈ ગયો. હવે કામવું જ જો હે ને,
કામ કામ ડબલ કરી નાખ.
હવે સારનું જોર રાખજો.
હવે કામવું જ જો હે.
એમાં કઈ નહીં હાલે, નકર
લગભગ 4 દી થયા પૂરા વારી, હજી 25% જ વયા, 75% બાકી હે. હજી હાલીએ લગભગ 5-7 દી પાકા.
દી એવા
ના ના, 3 દી મુલાય ના.
લેખવાના હોય દી.
એમ ધૂળ ખેરવાની ખોટી પોહે ને પૂરામાં વાર નથી લાગતી, ધૂળ ખેરવી ને એ બહુ વાર લાગે.
હવે તો એકલો થા કામ તો ઘણી ઝડપ થાય, ડબલ વાર લાગે પૂરાની.
આપણાની માહિતી થોડીક અધૂરી થઈ ગઈ હે. પૂરાના 18 રૂપિયા, અને કોઈને એમ થાય કે મારે પૂરાની હિસાબે નથી લેવી, મણના હિસાબે લેવી, મણનું શું રાખવાના પ્રાઇસ? ચા આવી ગયો.
ગામ લાંબા બંદર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. પછી અમુક સેટેથી વિડીયો જોતા હોય ને અમે પોહાય નહીં આવવું, એટલે મને સરનામું જાણવું જરૂરી છે. ગામ લાંબા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. એક પૂરાના 18 રૂપિયા ને 20 કિલોના કેટલા રાખવાના છે?
225.
225 દેવીભાઈ ગયા, પણ હું 220નું કહું. હોય લેવી હોય ને તો વોટ્સઅપમાં નંબર નાખેલ છે, વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. આવા કંઈક પૂરા હે બધા. હાલો હવે ચા પાણી પી લઈ અને થોડાક દી આપણે ખેતરમાં રાખવાના છે. પછી જો નહીં વેચાય ને તો આપણે મકાન પાછળ સરખો જ સટ્ટો મારી દેવાનો છે, જેથી કરીને નડે નહીં આપણે કહીએ. અને પછી આમાં બળ ને એવું બધું કરવાનું છે. હાલો 3:30 વાગ્યા છે ને પૂરાવાળાનું તો આપણે ઘડીકમાં ખૂટી નહીં, હાલ્યું રહે ધીરું ધીરું. પણ આપણે ધોખાવાડીમાં હમણાં થોડાક દી પહેલાં વિડીયો બનાવ્યો હતો કે આપણે ઘઉંનો ડૂસો હળવવાનો છે, તો ઘણા બધાની કમેન્ટ આવી હતી, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અમુક એમ કહે કે ભાઈ હળીએ નહીં, ખોટા ખુશી મળી ગયો નહીં, માંડવી નહીં થાય. અમુક એમ કહે હળી જાય, તમે માઢ હાંકો, એટલે કે હમાર થાંભલો એ ઢેડો કે રોટાવેટરને હાંકો. એવી ઘણી બધી અલગ અલગ કમેન્ટ હતી, બધી વાંચી. પછી મેં ડિસિઝન લીધું. અમુક યુરિયા નાખવાનું કહેતા હતા અને અમુક ફુવારા નાખવાનું કહેતા હતા. પણ એ બધી છે ને ટૂંકમાં બધું પુગાય નહીં અહીંયા, કારણ કે પલ્લો બહુ. ફુવારા લઈને અહીંયા લઈ આવીએ આપણે 3 વીઘામાં, જરાક વહેમું લાગી જાય. એટલે મેં નક્કી કર્યું કે આપણે જો યુરિયા લેવો, યુરિયા ઉગારી પંપમાં પાણીમાં અને પછી એમાં સ્પ્રે કરવાનો છે. પછી 8-10 દી સુકાવા દેવું, પછી રોટાવેટર અથવા તો થાંભલો બેમાંથી એક હાંકવાનું છે. તો ફટાફટ આપણે કુંડી ખાલી છે, કુંડી ભરી લઉં, ડીઝલ નાખીને મશીનમાં પછી કરી ચાલુ. કાલ આવ્યો તો જો બધું ટૂંકમાં ઢબા ઢોરી હતા ને બધું આસુ આસુ ઉડાડી નાખ્યું, જેથી કરીને આપણે સ્પ્રેમાં બધા રાડા વડજમાં આવી જાય. જો કુંડી હાવ કોરી કટ થઈ ગઈ. ફટાફટ કુંડી ભરી લઉં, પછી તમને બતાવું કઈ રીતના સ્પ્રે કરું. નહીં પહેલી ફેર અખતરો કરું, સક્સેસ થાય તો હું કહી કે ના કરાય, વાંધો નમરે, પડી જાય ગયો ઘા, નકર તો પછી આરા કરવાનું થાય, દિવાળી મૂકી દેવાય. એમ તો દેવીભાઈ કહે જ છે, એમાં ખોટો કુઈસી મળી નહીં કે દિવાળી મૂકને થઈ જાય ચોખ્ખું. ના ના આવા ટ્રાય તો કરવા દ્યો, કેવો ગણ થાય મગફળીમાં, શું છે, હળે કે ના હળે કે જોવાય રહી. આપણે 3 વીઘા જ છે, જાજુ છે નહીં, નકર એમ થાય કે ફટાફટ હે ને ભરી લઉં કુંડી, પછી આપણે કરી ચાલુ. તો કુંડી આપણી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. હવે હું તમને બતાવી દઉં કઈ રીતના હું સાટું નહીં.
મારે ખુદને ટૂંકમાં આઈડિયો મી જ માર્યો કોઈ અહીંયા. તો યુરિયા આમ કહેતા હતા કે મેં હતી કે યુરિયા સાટો, તો આ રીતના ડોલમાં ઓગારી. આ જાડું યુરિયા હે, ઝીણું યુરિયા મળ્યું નહીં આપણા ગામમાં. આમાં હે થોડુંક ઝીણું યુરિયા હે ને, આપણે જુવારમાં નાખ્યું હતું ને તે દીને વધ્યું હતું, પણ તરે રહી ગયું. એટલે હાલે જાડું જરાક ઓગરવામાં વાર લાગે. એટલે જો 4-4 કિલો નાખી દઈએ ડોલમાં, બધું તો ના ઓગરે, તો જે ઓગરે એ પાણી પાછું આપણે પંપમાં નાખી દેવાનું. અને આ તમને દેખાય નીરમા, એ નીરમા પાવડર આપણે મુઠ્ઠી મુઠ્ઠી નાખવાનો પ્રતિ પંપમાં. એ શું કામ કરીએ? એ એક સ્ટીકરનું કામ કરીએ, ટૂંકમાં આખા રાડામાં દવા પાણી પ્રસરી જાય અને ગરમ બહુ હોય એટલે એ રાડું બહાર રહીએ. બે કામ કરીએ નીરમા પાવડર. અને યુરિયા ખાલી રાડું ભોગ વગરનું કરી દે, બહાર રહીએ ટૂંકમાં. એ જો આવ્યું આમાં ઝીણું યુરિયા આવ્યું દેખાય સાઈડમાં, જો રહ્યું ઝીણું. ઝીણું ના મળ્યું, નકર ઓગરી ગાઈ જાત. હવે ચાલશે બીજું હું. એક પંપનું ભરી પાછો વળી એક પંપનું પલાર નાખ્યું, એ આ પંપ ખાલી થાય તો ઓરી ઓગરી જાય. એટલે લ્યો ને ટૂંકમાં 3 કિલા જેવું યુરિયા પ્રતિ પંપમાં નાખવાનું થાય આપણે. અને મુઠ્ઠી મુઠ્ઠી નીરમા પાવડર ફટાફટ ઓગાળી કરી ચાલુ. તો પાવડર આમાં ઓગાળી લીધો આપણે, જોવાઈ રહે કેવો ફાયદો થાય 8-10 દીમાં. તો કંઈક આવી રીતના આપણે સ્પ્રે કરી અહીં. આ જો નળી બળીમાં મીંડો વાળું થાવા, ઠંડુ ઠંડુ હોય ને પાણી, એટલે મીંડો ઓજ કરવા. એટલે જેટલામાં ઉડીએ ને એટલા રાડામાં લગભગ હળી જ જાય. આ રીતના કંઈક હાલે ધીરું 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 ધીરું. બીજું બધું તો ઠીક, પણ આપણે યુરિયામાં ભેળસેળ આવી પકડાઈ ગઈ એટલી વારમાં. આગળ એક પંપ ભર્યો ને, જરાક તમને બતાવું. હું ભેળસેળ આવી ને આપણે યુરિયામાં એ ઓલું મોટું જે દાણાદાર છે ને, મોટા દાણાવાળું, એમાં ભેળસેળ છે, તમને બતાવું.
જો આમાં હે ને અમુક દાણા, આમાં તમને વિડીયોમાં કદાચ ખબર નહીં પડતી હોય, લાલ જેવા છે, ગુલાબી જેવા. એ તમે જો આમાં કેવું થઈ ગયું ઉપર ઉપર ઓઇલ જેવું જો આમાં. અને એ ભાઈ એટલું ચીકણું છે ને, વાત પૂછોમાં, ગીરીશ જેવું ચીકણું છે. જો આમાં મેં આગળ કર્યું તું, જો આ ગીરીશથી ચીકણું, ઓઇલ જેવું આવ જાડું. પછી આપણી આ સોલ છે તો એ સોલથી જાતો નથી ચીકા, હીવો ચીકણા. એટલી ભેળસેળ એવી જો આપણે યુરિયામાં દેખાય, ચીકા જાતો જ નથી, અડતા અડાઈ ગયું. જો આ હીવો ને ઈવો હોય ને હજી એ ભેળસેળ પકડાઈ ગઈ યુરિયામાં. જો છે ને ઈવો ને ઈવો ચીકા, ના જાય, જાતો જ નથી. હાલો તો એ રીતના એક જો છાંટું છું યુરિયાવાળું પાણી. જરાક યુરિયા ઓછું નાખવું જોઈએ, કારણ કે પંપ થાય ઘણા. જરાક આપણે માપ સાઈડ ઘટાડ નાખી. નળીમાં કાયદેસર જો મંડે ટીપા વાળા એવું ઠંડુ પાણી થઈ ગયું અંદર, એટલે જરાક ઘટાડવો જોઈએ માપ, નકર પૂરું નહીં થાય. આપણે યુરિયા એમ તો 25 કિલો જેવું લેવા હતા, પણ 10-12 પંપ તો થશે જ. આજ આજુબાજુ ખેતરવાળા કહેતા હે કે રમેશભાઈને મગજમાં ફેર પડી ગયો છે કે વાઢલ ઘઉંમાં દવા છાંટે છે, પણ એને એ ખબર ના હોય કે આ એને નવા નવા અખતરા કરતો હોય. એટલે આવું બધું છે. હું તો અહીંયા કોઈ એટલા બધા રહેણાંક નથી, અત્તરિયાર છે હાવ, એટલે બહુ વાંધો નથી. નકર પૂછી પૂછીને થકવી દે કે શું કર ને શું છે ને બધું. તમારું શું કહેવાનું થાય, આ હળી જાહે કે નહીં હળે, યુરિયા કામ કરીએ કે નહીં કરે, જરાક કોમેન્ટમાં જણાવજો. જો બાકી હું મંડાઈ જ રહ્યો હું. હાલો, 6:30 થઈ ગયા ને આપણે બધા ઘઉં ગવારિયામાં ટૂંકમાં યુરિયા છાંટી દીધું ઘઉંના પલારમાં. હવે મને ખબર નથી કે શું થાય, મેં પહેલી ફેર અખતરો કર્યો છે. આ છાંટવાનો પ્લાન તો કાઢ્યા પહેલાં જ હતો, પણ જ્યાં ઘઉં પાકી ગયા ને તો આપણે વાહ લાગુ જીરું પાકી ગયું. જીરું જ્યાં કામ પતાવી દીધું ત્યાં તો જુવારનું કામ ચાલુ થઈ ગયું, એટલે ટાઈમ જ ના મળ્યો. પહેલાં વિચાર હતો ઘઉં કાઢી તરત આપણે યુરિયાનો સ્પ્રે મારી દઈએ, જેથી કરીને 15-20 દી પીળું રહે ને તો રાડું ટૂંકમાં ભોગ મૂકવું હોય તો મૂકી દઈએ. પણ એ સેટિંગ આવ્યું ને પછી એ કેન્સલ કરી નાખ્યું યુરિયા બુરિયા છાંટવાનું. પછી હમણાં પાછો આવ્યો તો ને કીધું ને માં બે જણાએ યુરિયાનું કીધું હતું, યુરિયા છાંટીને પાણી આપજો એ કે રોટાવેટર રાખીને. તો જમીનમાં યુરિયા આપવું એના કરતાં મેં કીધું આ ડાયરેક્ટ આપણે આમાં ઘઉંના પલાળમાં જ આપી તો વધારે સારું, જમીનમાં નુકસાન કરે વધારે યુરિયા. હવે ટ્રાય કરી છે આપણે પેલી ફેરે, શું થાય તો હવે આગળના દિવસોમાં ખબર પડશે.
ઉની કોરા તો વધારે યુરિયા ટૂંકમાં સટાઈ ગયું. આની કોર પછી ઘટ્યું એટલે માપ જરાક ઘટાડી નાખ્યો હતો. છેલ્લા ચારક પંપમાં ઓછું થયું. ઉની કોરા હબાવ ટૂંકમાં યુરિયા સટાણું. હવે આપણે 7-8 દી પછી જોવા આવ્યું કે હવે રાડું ભૂહા જાય કે એવું નીવું છે. જો એવું નીવું હોય તો આપણી મહેનતના યુરિયાના પૈસા ફેલ, અને જો સક્સેસ થઈ જાય તો હું તમને કહી. અને જો આ અહીંયા બે રાખ્યા છે સેમ્પલ, આમાં નથી સાટલ. અને હજુ જરાક પીરો કલર થઈ ગયો, ભેજ પકડી ગયું ને એટલે સરસ આમાં સાટલ છે. આપણે પાછા આવ્યું ને તો એમાં હાથથી ભૂંહ્યું. અટાણે તો જો આ રોગું આમ કટક થાય પણ નોખું ન થાય, ચીકણું હોય ને. આ તો હાવ ઘાર પકડી ગયું, કારણ કે પાણી જઈડું ને સ્પ્રે. એટલે જોવું આપણે થોડાક દી પછી આવીશું પાછા. હવે આમાં રોટાવેટર રાખવું, થાંભલો હાંકવો, એ તો આવનારા દિવસોમાં ખબર પડી. હવે અમે આપણે દોઢેક મહિનો કંઈ અહીંયા ખેડવાની ઉતામળ છે નહીં, ભલે હળે. હવે છે ને બધું ડોયલું ને પંપ ને બધું સરખું ધોઈ પાછું ખડકી જવા દે. આજ તો યુરિયા નથી એટલે વાંધો નથી, ઓલ પર માંડ પુગાડ્યું બધું ડીંડવાનું. બે ડોયલું હતી, એક ડોયલમાં સરખું યુરિયા ઓગરે નહીં એટલે લબાસો બહુ જાજો થઈ ગયો હતો. અને નીરમા પાવડર આપણે કિલો એક ભેગો છાંટી નાખ્યો હે, મુઠ્ઠી મુઠ્ઠી જવા દીધો પંપમાં. સ્ટીકર ટૂંકમાં આમ પાણી પ્રસરી જાય રાડામાં. બીજા નંબરમાં ગરમ બહુ એટલે ભસ્મ કરી નાખે, ભસ્મ બાળી નાખે રાડાને, ટૂંકમાં વક વગરનું કરી દે. એવો ટૂંકમાં મારો વિચારધારા એવી છે. બાકી તો હવે આગળના દિવસોમાં ખબર પડીએ શું થાય. સવારે હું તમને કહેતો હતો કે આ બધું શું છે એ હવે નેક્સ્ટ વિડીયોમાં કહી. આજ તો વિડીયો થઈ ગયો લાંબો, તો વિડીયો કેવોક લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.